મારું નામ વિજયભાઈ પોપટભાઈ ભરવાડ, દ્વારકેશ ફાઉન્ડેશન પ્રમુખ.
શું આયોજન છે? કેટલા નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે?
તારીખ 8/2/2026ના રવિવારના દિવસે દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશન તારાપુર દ્વારા લાગણીના વાવેતર ચોથો સમૂહ લગ્ન યોજવા જઈ રહ્યો છે અને એમાં 115 દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડશે.
આ સમગ્ર સમૂહ લગ્નના દાતા કોણ છે? શું દીકરીઓને આપવામાં આવશે?
આ સમૂહ લગ્ન અમારો ચોથો સમૂહ લગ્ન છે. અમે પહેલાં 1થી 3 સમૂહ લગ્નમાં સમગ્ર ભરવાડ સમાજમાંથી ફંડ ઉઘરાઈ એકત્રિત કરી અને સમૂહ લગ્ન કરતા હતા, પણ આ ચોથા સમૂહ લગ્નના સંપૂર્ણ દાતાશ્રી એવા અમારા ભરવાડ સમાજના ભામાશા વિજયભાઈ માલાભાઈ ભડિયાદરા છે. આ સંપૂર્ણ 115 દીકરીઓનો સમૂહ લગ્નનો સંપૂર્ણ ખર્ચ વિજયભાઈ માલાભાઈ ભડિયાદરાનો છે અને સમૂહ લગ્ન નહીં પણ પોતાની દીકરી પરણાવે એમ કોઈ જ જાતની કમી વગર આ સમૂહ લગ્નમાં ઘરે લગ્ન થાય એવા લગ્ન કરવાના છે એવો અમને આદેશ કરેલો છે.
આ દીકરીઓને કરિયાવરમાં મુખ્યત્વે શું આપવામાં આવશે? કેટલી જન્મની ઉંમર છે?
દીકરીઓને કરિયાવરમાં ઘર જરૂરી દરેક ઘંટી, ફ્રીજ, એલઈડી, સોફા, બેડ એવી અમે નાની મોટી 217 વસ્તુઓ કરિયાવરમાં આપવાના છે અને 50થી 60 હજાર માણસો ત્યારે 8 તારીખે અહીંયા હાજર રહેશે.
જી, તમારો પરિચય?
મારું નામ નીરુ ભરવાડ છે. દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશન તારાપુર દ્વારા આયોજિત ચતુર્થ સમૂહ લગ્નોત્સવ લાગણીના વાવેતર, જેમાં 115 નવયુગલો પ્રભુતામાં પગલાં પાડશે, તારીખ 8/2/2026ને રવિવારના દિવસે.
જે હેલ્મેટ પણ આપવામાં આવી રહ્યા છે, શ્રીમદ ભગવદ્ ગીતા અપાઈ રહી છે, તુલસી અપાઈ રહ્યા છે, શું છે?
હા, અમે ટોટલ 217 વસ્તુ દીકરીને કન્યાદાનમાં નાની મોટી આપી છે. એની સાથે સાથે ગાય, તુલસીનો ક્યારો અને ગણપતિ.
શ્રીમદ ભગવદ્.
હા, અને શ્રીમદ ભાગવત ગીતા પણ આપી છે અને હેલ્મેટ પણ આપ્યા છે. આજકાલ ટ્રાફિક અવેરનેસ એટલી નથી, જેના લીધે રોડ પર ઘણા બધા અકસ્માતો સર્જાતા હોય છે અને દરેક જમાઈને અમે અવેરનેસ શીખવાડશું હેલ્મેટ આપીને.
આ શ્રીમદ ભગવદ્ ગીતા આપવાનું કારણ?
હા, ભગવદ્ ગીતામાં એવું કહેવામાં આવે છે કે ભગવદ્ ગીતામાં દરેક પ્રોબ્લેમના સોલ્યુશન હોય છે. તો અમે દરેક દીકરીને એક એક ભગવદ્ ગીતા આપશું કે આવનારા ભવિષ્યમાં એમને કંઈ પણ પ્રોબ્લેમ આવે તો ભગવદ્ ગીતામાંથી સોલ્યુશન મળી જાય.
કહેજો.
ચલો, રોલ.
જી, તમારો પરિચય?
મારું નામ ભરતભાઈ ભરવાડ છે. હું અમૂલ ડેરીમાં સર્વિસ કરું છું અને સમાજનો સેવક તરીકે કામ કરું છું. અને આજે દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશન તારાપુર દ્વારા આયોજિત લાગણીના વાવેતર એવો ચતુર્થ સમૂહ લગ્નોત્સવ આજે જીચકા, તાલુકો તારાપુર ખાતે આવનારી તારીખ 8/2/2026ને રવિવારના રોજ યોજાવા જઈ રહ્યો છે.
તો એ બાબતે આજે આ સમૂહ લગ્ન, ચતુર્થ સમૂહ લગ્નમાં સંપૂર્ણ દાતા તરીકે વિજયભાઈ ભડિયાદરા એ આ સંપૂર્ણ સમૂહ લગ્નના દાતા છે અને એની ઉપરોક્ત પ્રથમ સમૂહ લગ્નથી વિજયભાઈ ભડિયાદરાએ ખૂબ સારો સહકાર આપેલો છે અને સમાજના દરેક કાર્યમાં દરેક જગ્યાએ ખૂબ સારો સહકાર આપે છે અને હંમેશા સમાજના વિકાસ અને સમાજની મદદ માટે હંમેશા તત્પર હોય છે. તો આજે જો શરૂઆતથી તમને કહું તો પ્રથમ સમૂહ લગ્નની જ્યારે તારાપુર ખાતે આયોજન થયું એ વખતે પણ વિજયભાઈ ભડિયાદરાએ 11 લાખ રૂપિયાનું દાન આપેલું હતું. ત્યાર પછી બીજો સમૂહ લગ્નનું આયોજન થયું એ વખતે 51 લાખ રૂપિયાનું એમણે દાન આપેલું અને આ જે ચતુર્થ લગ્નોત્સવ થવા જઈ રહ્યો છે એના સંપૂર્ણ જાજરમાન અને પોતાના ઘરે દીકરીઓને પરણાવે એટલું સરસ આયોજન સંપૂર્ણ 2 કરોડ ને 11 લાખનું માતબર દાન આપીને સમાજને ખૂબ ઉત્સાહભેર આ પંથકની અંદર સમાજને જોડ્યો છે અને સંગઠનની શક્તિથી આ સમૂહ લગ્નોત્સવ આજે થવા જઈ રહ્યો છે. તો એવા વિજયભાઈ ભડિયાદરાને અમારી દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશન તારાપુર અને અમારા સમાજના આગેવાનો વતી ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ અને એમના અહીંયા આવવાથી આ સમાજ સમૂહ લગ્નોત્સવની અંદર ખૂબ ઉત્સાહભેર લોકો જોડાઈ રહ્યા છે. ત્યાર પછી આવનારા સમયમાં પણ આવનાર પાંચમા સમૂહ લગ્નોત્સવમાં પણ એમની વિજયભાઈ ભડિયાદરા સાહેબની ટીમ દ્વારા 2 કરોડ ને 11 લાખ દાન આજીવન આપવાનું એમણે કહેલું છે. તો એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને ત્યાર પછી પણ એમની સાથે ચર્ચા થયા મુજબ અમારા અહીંના આગેવાનો, શિક્ષિત બધા જ જે વ્યક્તિઓ છે સમાજના, છેવાડાના ગામ સુધી બધાને જોડી અને આવનારા સમયમાં હજી પણ બીજા નવા આયોજનો થવા જઈ રહ્યા છે ટૂંક સમયમાં. જો એના વિશે તમને થોડી વાત કરું તો શિક્ષણ ક્ષેત્રે વિજયભાઈ ભડિયાદરાનું હંમેશા એવું કહેવું હોય છે કે મારો સમાજ શિક્ષિત સમાજ, તો એ વાક્યને ચરિતાર્થ કરતા હજી એમાં ખૂબ મોટા આયોજનો થવાના છે. તો એની થોડી તમને વાત કરું તો સૌથી પહેલું દરેક ગામમાંથી જે શિક્ષિત લોકો છે એની સમિતિ બનાવી અને દરેક ગામડામાં, દરેક તાલુકા લેવલે, જિલ્લા લેવલે સમિતિ બનાવી અને ફક્ત સંમેલન અને ટેમ્પરરી નહીં પરંતુ નક્કર અને લાંબા ગાળાના આયોજનો જે નિરંતર કાર્યરત રહે એવા શિક્ષણ ક્ષેત્રે કાર્યો આવનારા સમયમાં થશે. એની અંદર તાલુકા લેવલે અમારા સમાજના યુવાનોને કોઈ પણ ગવર્મેન્ટમાં નોકરી માટે વાંચવાની તકલીફ પડતી હોય તો ઘણી વખત બહુ ઓછી સગવડો મળતી હોય તો આપણે તાલુકા લેવલે લાઇબ્રેરી કરવાનું પણ વિચાર છે.
આવનારા સમયમાં એ શિક્ષણ સમિતિ દ્વારા અલગ અલગ સંમેલનો કરીશું. એની અંદર શિક્ષિત લોકો જે નોકરી કરતા હોય, જે ભણતા હોય, એ બધાનું એક સંમેલન કરીશું. ત્યારબાદ સમાજમાં રહેલા જે ઉદ્યોગ સાહસિકો છે એમનું પણ એક સંમેલન, સન્માન સમારોહ કરવાનું આયોજન અમે કરવાના છીએ, જેથી કરીને સમાજમાં ફક્ત નોકરી નહીં પણ ઉદ્યોગ સાહસિકો પણ જન્મે અને વિજયભાઈ ભડિયાદરાના વિચારો જે સમાજમાં બધાને સાથે મળી અને સંગઠનથી કામ કરવાની જે એમની વિચારધારા છે એને અનુરૂપે અને નવા નાનામાં નાનો માણસ છે એ આની અંદર સંગઠનમાં જોડાઈ અને સમાજનો સર્વાંગી વિકાસ થાય એવા પ્રયત્નો આવનારા સમયમાં થવા જઈ રહ્યા છે. અને એના માટે આ સમગ્ર સમિતિ તરફથી અને વિજયભાઈ ભડિયાદરા ટીમની અમે ખૂબ ખૂબ એમને આભાર માનીએ છીએ, ધન્યવાદ આપીએ છીએ અને ભગવાન દ્વારકાધીશ એમને આવા નવા કામ કરાવતા રહે એવી પ્રાર્થના સાથે જય દ્વારકાધીશ.
તારાપુરના જીચકા ગામ મુકામે જ્યારે ચોથો સમૂહ લગ્ન થવા જઈ રહ્યો છે, આ ચોથા સમૂહ લગ્નના સંપૂર્ણ દાતા વિજયભાઈ ભડિયાદરા છે. પણ સમૂહ લગ્નની જોડે જોડે અમે તો આખા સમાજને એવું કહેવા માગીએ છીએ કે દરેક વ્યક્તિએ સમૂહ લગ્નની અંદર જોડાવવું જોઈએ. કોઈએ નાના મોટાનો ભેદભાવ રાખવો ન જોઈએ. ઉદ્યોગપતિઓ આમાં જોડાય, નોકરિયાત વર્ગ પણ આમાં જોડાય, ખેડૂત પણ આમાં જોડાય અને મજૂરી વર્ગ પણ આમાં જોડાય. તો બધાએ સમૂહ લગ્નની અંદર જ પોતપોતાની દીકરીઓ પરણાવી અને સમાજને એક દાખલો બેસાડવો જોઈએ. બોલીએ દ્વારકાધીશ કી જય.
ઓકે.